નમસ્કાર મિત્રો, Prakash Jahliya English Academy આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ સંસ્કૃત પદ્ય પાંચ સુભાષિત વૈભવ એટલે કે સુભાષિતોની સમૃદ્ધિ એનો ભાગ એક જોવાના છીએ. સુભાષિત વૈભવ એટલે કે સુભાષિતોની સમૃદ્ધિ. સંસ્કૃત સાહિત્યમાં આપણે જાણીએ છીએ કે મોટું કાવ્ય હોય તો એનું એને મહાકા મહાકાવ્ય કહેવામાં આવે છે અને નાનું કાવ્ય હોય તો એને મુક્તક કહેવામાં આવે છે. જેમ એક નાનકડું મોતી બહુમૂલ્ય હોય છે, એવી જ રીતે આવા જે નાના નાના મુક્તકો જે છે એ પણ બહુમૂલ્ય છે. આ મુક્તકો એટલે આપણે એને સુભાષિત તરીકે ઓળખીએ છીએ. સુભાષિત એ ચાર ચરણોમાં જીવનના બહુમૂલ્ય પાથેયને કલાત્મક રીતે પીરસવાની એની એક આગવી વિશેષતા છે. સુભાષિતોમાંથી આપણને આદર્શ જીવન અને ડહાપણનો બોધ મળે છે. આ પાઠમાં આપણે કુલ આઠ સુભાષિત જોવાના છીએ. એમાં પાઠકના ગુણો કેવા હોવા જોઈએ, આ ચલાયમાન જગતમાં જે કીર્તિ જે છે એ જ આજીવન રહે છે, ત્યારબાદ સર્વ પાપોનું મૂળ એ આપણો લોભ જ છે, સ્વજન અને સાચા મિત્રની પરખ કેવી રીતે કરી શકાય, તેમજ સજ્જન અને દુર્જન કઈ કયા કયા લક્ષણો ધરાવે છે એના વિશે વાત કરવામાં આવી છે. આપણે પ્રથમ સુભાષિત જોઈએ તો માધુર્યમ અક્ષર વ્યક્તિ પદછેદસ્તુઃ સુસ્વરઃ ધૈર્યમ લય સમર્થમ ચ શેડેતે પાઠકા ગુણા. શબ્દાર્થ જોઈએ. માધુર્યમ એટલે કે મધુરતા, અક્ષર વ્યક્તિ એટલે અક્ષરોની અભિવ્યક્તિ, પદછેદ એટલે પદોનું વિભાજન, સુસ્વર એટલે સારો અવાજ, ધૈર્યમ એટલે ધીરજ, ષડ એતે અહીંયા સંધિ સૂટી પડશે, ષટ વત્તા એતે, ષટ એટલે છ અને એતે એટલે આ, એટલે કે આ છ, પાઠકા એટલે કે પાઠક અથવા વાંચનાર. અહીંયા મિત્રો વાંચ વાચક અથવા તો પાઠકના ગુણોની વાત કરવામાં આવી છે. તો માધુર્યમ એટલે મધુરતા, અક્ષર વ્યક્તિ એટલે કે અક્ષરોની અભિવ્યક્તિ, પદછેદસ્તુ એટલે કે પદોનું છેદ એટલે કે વિભાજન, સુસ્વર એટલે કે સારો અવાજ, ધૈર્યમ એટલે ધીરજ, ચ અને લય એટલે કે લય, ષડે તે એટલે કે આ છ પાઠકા ગુણા પાઠકના ગુણો છે. આપણે ભાષાંતર જોઈ લઈએ તો મધુરતા, અક્ષરોની અભિવ્યક્તિ, પદોનું વિભાજન, સારો અવાજ, ધીરજ અને લય આ છ પાઠકના ગુણો છે. સુભાષિત નંબર બે જોઈએ તો ચલમ વિત્તમ ચલમ ચિત્તમ ચલે જીવત યૌવને ચલાચલમ ઇદમ સર્વમ કીર્તિરેવ હિ જીવતી. શબ્દાર્થ જોઈએ તો વિત્તમ એટલે કે ધન, ચલમ એટલે કે ચંચળ, ચિત્તમ એટલે મન, જીવિત યૌવને એટલે કે જીવન અને યૌવન અથવા તો યુવાની, ઈદમ એટલે આ, સર્વમ એટલે બધું બધું, ચલાચલમ એટલે આવજા કરનારું છે, યશ એટલે જેની પાસે, કીર્તિદેવ કીર્તિ જ, કીર્તિ વત્તા એવ સંધિ છૂટી પડશે, હિ એટલે ખરેખર અને જીવતી એટલે જીવે છે. ભાષાંતર જોઈએ તો ચલમ વિત્તમ, વિત્તમ એટલે ધન, ચલમ એટલે ચંચળ છે કે ધન ચંચળ છે, ચિત્તમ ચલમ એટલે મન ચંચળ છે, જીવિત ચલે જીવિત યૌવને એટલે કે જીવન અને યૌવન અથવા તો યુવાની ચંચળ છે, ચલાચલમ ઈદમ સર્વમ, ઈદમ એટલે કે આ, સર્વમ એટલે બધું, આ બધું ચલાચલમ એટલે કે આવજા કરનારું છે, કીર્તિરેવ હિ જીવતી, હિ એટલે ખરેખર, કીર્તિ જેની પાસે કીર્તિ છે તે જીવતી એટલે જીવે છે અથવા તો કાયમ રહે છે. ભાષાંતર જોઈએ તો ધન ચંચળ છે, મન ચંચળ છે, જીવન અને યુવાની ચંચળ છે, આ બધું આવજા કરનારું છે. ખરેખર જેની પાસે કીર્તિ છે એ વ્યક્તિ જ જીવે છે. સુભાષિત નંબર ત્રણ જોઈએ તો મક્ષિકા વ્રણમ ઈચ્છંતિ ધનમ ઈચ્છંતિ પાર્થિવાઃ નીચાઃ કલમ ઈચ્છંતિ શાંતિમ ઈચ્છંતિ સાધવઃ. શબ્દાર્થ જોઈ લઈએ તો મક્ષિકા એટલે માખીઓ, વ્રણમ એટલે ઘા, ઈચ્છંતિ એટલે ઈચ્છે છે, પાર્થિવાહ એટલે રાજાઓ, ધનમ એટલે કે ધન, નીચા એટલે હલકા પ્રકારના લોકો, કલહમ એટલે કે ઝઘડા, સાધવ એટલે સજ્જનો, શાંતિમ એટલે શાંતિ. હવે મક્ષિકાહ એટલે કે માખીઓ, વ્રણમ એટલે ઘા, અહીંયા વ્રણમ વત્તા ઈચ્છંતિ એટલે કે માખીઓ ઘા ઈચ્છે છે, ધનમ ઈચ્છંતિ પાર્થિવાહ, પાર્થિવાહ એટલે રાજાઓ, ધનમ ઈચ્છંતિ રાજાઓ ધન ઈચ્છે છે અથવા પૈસા ઈચ્છે છે, નીચાહ કલમ ઈચ્છંતિ એટલે કે જે હલકા પ્રકારના લોકો જે છે, કલમ એટલે કે ઝઘડા, ઈચ્છંતિ એટલે ઈચ્છે છે, શાંતિમ ઈચ્છંતિ સાધવ એટલે સાધવ એટલે કે સજ્જનો હોય એ શાંતિમ ઈચ્છંતિ એટલે શાંતિ ઈચ્છે છે.
ભાષાંતર જોઈએ આપણે તો માખીઓ ગાય ઈચ્છે છે, રાજાઓ ધન ઈચ્છે છે, હલકા પ્રકારના લોકો ઝઘડા ઈચ્છે છે અને સજ્જનો શાંતિ ઈચ્છે છે. સુભાષિત નંબર ચાર જોઈએ તો ગાવો ગંધેન પશ્યંતિ વેદે પશ્યંતિ બ્રાહ્મણા ચારે પશ્યંતિ રાજાન ચક્ષુમ ઇતરે જના. શબ્દાર્થ જોઈએ તો ગાવો એટલે ગાયો, ગંધેન એટલે ગંધ વડે, પશ્યંતી એટલે જુએ છે, બ્રાહ્મણા એટલે કે બ્રાહ્મણો, વેદે એટલે વેદો વડે, રાજાન એટલે રાજાઓ, ચારે એટલે જાસૂસો વડે, ઇતરે એટલે અન્ય અથવા બાકીના, જના એટલે લોકો, ચક્ષુર્ભામ એટલે બે આંખો વડે. મિત્રો, ભાષાંતર જોઈએ તો ગાવો ગંધેન પશ્યંતી, ગાવો એટલે ગાયો, ગંધેન એટલે ગંધ વડે, પશ્યંતી એટલે જુએ છે, એટલે કે ગાયો ગંધ વડે જુએ છે. બ્રાહ્મણા વેદે પશ્યંતી એટલે બ્રાહ્મણો વેદો વડે અથવા વેદ જ્ઞાન વડે જુએ છે. ચારે પશ્યંતી રાજાન, રાજાન એટલે કે રાજાઓ, ચારે એટલે જાસૂસો વડે, પશ્યંતી એટલે જુએ છે, ઇતરે જના એટલે અન્ય લોકો, ચક્ષુર્ભ્યામ એટલે કે બે આંખો વડે જુએ છે. ભાષાંતર જોઈએ તો ગાયો ગંધ વડે જુએ છે, બ્રાહ્મણો વેદો વડે જુએ છે, રાજાઓ જાસૂસો વડે જુએ છે, જ્યારે કૌંસમાં લઈએ આપણે કે અન્ય લોકો ચક્ષુર્ભ્યામ એટલે કે બે આંખો વડે જુએ છે. મિત્રો, અહીંયા આપણે ભાગ એક પૂર્ણ કરીએ છીએ. ભાગ એકમાં આપણે કુલ એકથી ચાર સુભાષિતો જોઈ. હવે ભાગ બેમાં આપણે બાકીની પાંચથી આઠ સુભાષિતો જોઈશું. Till there, take care and bye bye. જય હિન્દ. મિત્રો, આપે હજુ સુધી જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી આ ચેનલ પર અપલોડ કરવામાં આવતા વીડિયો આપના સુધી ઝડપથી પહોંચી શકે.